આવે નવા સેનાપતિ બાહુબલી નંદુભાઈ રાઠવાના માર્ગદર્શન હેઠળ એમને બી એવું કહેવા માંગુ છું પ્રમુખને કે પ્રમુખ સાહેબ, દરેક તાલુકા પંચાયતની સીટ, જિલ્લા પંચાયતની સીટ, દરેક વોર્ડના સભ્યો, સભ્યોની કમિટી, કમિટીને અઠવાડિયામાં દરેક ગામમાંથી બબ્બે કમિટીને માર્ગદર્શન કોંગ્રેસ પાર્ટીની વિચારધારામાં આપો કે આપણી કોંગ્રેસ પાર્ટી આ કામ કરવા જઈ રહી છે. મતલબ કે આ કામ કરીશું, કોંગ્રેસ પાર્ટીની બોડી બનશે તો અમુક કામો જે આપણા અટકાવે છે, જે આપણા વિપક્ષના, આપણા શાસક પક્ષના લોકો, એને અટકવા નહીં દે, આપણા ગામ સુધી, ઘર સુધી યોજનાઓ લાવવાનું કામ કરીશું. ગામ બનશે મજબૂત, ફળિયો મજબૂત, તાલુકો મજબૂત, જિલ્લો મજબૂત, વિધાનસભા મજબૂત, તો ગુજરાત સરકાર મજબૂત, તો હર ઘરનો વ્યક્તિ મજબૂત. આપણે એકબીજાને લૂંટવાનું, કોન્ટ્રાક્ટર સિસ્ટમ કરવાની, તારો હગો એટલે તારો બોર, આ એની હગો તારો નહીં બોર. આપણે જનરલ કામ કરવાનું. કોંગ્રેસ સરકારે સ્કૂલો બનાવી તો એવું નથી કર્યું કે નાત જાત જાત પાત, મેં હવે સ્કૂલ ભણાવું, મારું કુટુંબ છે અહીંયા નહીં ભણાવું, એવું નહીં કીધું. દરેક ગામમાં, દરેક ફળિયામાં સ્કૂલોની સુવિધા આપી, શિક્ષણ આપ્યું, રોજગાર આપ્યો, દરેક ખેડૂતોને ખેતીનો અધિકાર ઇન્દિરા ગાંધી આપ્યો. તો અત્યારે નકલ નાખ્યું, ડબલ તો અત્યારે કરો, બહારનો વ્યક્તિ કોઈ લઈ ના જાય. આ જમીન ઉપર જે અનાજ પકવીને આદિવાસીઓ જીવન ચલાવી રહ્યા છે, ખેતી કરીને જે ખેડૂત મોટો થયો છે, ખેતી કરીને જે નોકરિયાતમાં ગયા છે, એ ઇન્દિરા ગાંધી આપેલા અધિકારના કારણે આપણા જે જમીનના માલિકો છે. આવી વાત આમ આદમી પાર્ટીના અને ભાજપના કાર્યકરોને સમજ પાડવી પડે. આ તો બહારનો રોટલો ખાઈને ઘોડે ગોળી મૂતરવાનું કામ ના કરાય તમારથી. એમ કોંગ્રેસે જન્મ આપ્યો છે તમને. અને હમણાં પેલા ભીમસિંહ કાકા કીધું કઈ નિહાર મેં ભણેલા એમ. હવે મોદી સાહેબ તમે વડનગરમાં જન્મ્યા ને તો જન્મ તારીખના દાખલામાં કોંગ્રેસ સરકારનો તલાટી તારું નામ લખેલું, એટલે તમે શું કર્યું એમ કે તે નામ તો તારું આમું લખેલું, નિહાર તો આમું ભણાવેલી, રેલવે તમારા વાળા લાવેલા, તું તો ચાલી લાવ્યા પછી પ્રધાનમંત્રી બન્યો. એટલે એવું તું શિક્ષણ મેળવ્યું, ચા વેચી વેચી છતાંય કોંગ્રેસ તને માન સન્માનથી વડાપ્રધાનનો દરજ્જો આપ્યો. અને તું એમ કે કોંગ્રેસ શું કર્યું તો એટલે આપણે જે કામ કરવાનું છે, આપણે બહુ મિટિંગો નહીં કરતા, મોટા માણસ નહીં મળે, નાનો આમ તો ગામડાનો છું, આ આમ આદમીની હવા છે, જે કઈ છે એના મત ચોરવા વાળાનો તો ભાંડો ફૂટી ગયેલો છે. એટલે મજબૂત સૈનિક થઈ સેનાપતિ નંદુભાઈ સૈનિક આપણે મતલબ એવા મેદાને પડવાનું કે ઘર ઘરથી હોતી હોતી કોંગ્રેસ વાળા બદલી આવવાના, આમને કોઈને કઈ પૂછવાનું નહીં, તમે થતું માં એમ જ કહેવાનું. આ બધા મળીને કરવું પડે. અને નંદુભાઈ દર અઠવાડિયે બે મિટિંગ કરવાની, યુવા પાર્ટીને બોલાવીની વિચારધારા મગજમાં તમારે પણ જરૂર પડે, આ ગામમાં થોડું વીક છે તો તમારે પણ ત્યાં તાત્કાલિક પહોંચી જવાનું અને ત્યાંની પબ્લિક ભેગી થાય અને આપણી વિચારધારા એમને મૂકવાની. અને તે પછી કોંગ્રેસને પેલો ભારો લઈને ઊભા થવાનું કે હવે આવવા દેવા આપણી બાજુ.
એટલે આ બધું કરવું પડશે. બાકી પ્રમુખ બની ગયા, બસ પ્રમુખ છે નંદુભાઈ એમ કે અહીં ઓફિસ આવે, ભર ઓફિસ આવી પ્રમુખ ભાઈ નંદુભાઈ. હવે નંદુભાઈ ના મળતો હોય તો સૈનિક શું કરે? કાં છુપાવા જવાથી રાજા આદેશ કરે તો સૈનિક તૈયાર થાય ને. પછી મોટલો રાજા પાસે જાય તો એ તો સોલ્યુશન કાઢી લે, પણ આ સેનાપતિને તો પહેલો આગળ કરવું પડે. એટલે હાલ સુખરામ રાઠવા કહે તે નહીં કરવાનું, પણ હાલ નંદુભાઈ કે એ કરવા પડે આપણને. નંદુભાઈને સુખરામભાઈ કહે છે, સુખરામભાઈ આપણને ના કહેવા આવે કે તમે આવ્યું આવ્યું કરો, પણ નંદુભાઈની જવાબદારી છે સેનાપતિ તરીકે. હવે યુદ્ધ કયા મેદાને કરવાનું છે તે. એટલે દરેક ગામની અંદર છ જિલ્લા પંચાયત, ત્રીસ બત્રીસ તાલુકા પંચાયત આજથી જ શરૂ કરી દેવાનું. આ મિટિંગમાં સાંભળ્યું, આ એક એક હજાર બબ્બે હજાર વોટના માલિક છે, મજબૂત લીડરો બેઠા છે અહીંયા. અહીંયા કોઈ સામાન્ય વોટર નથી. આ પાછા ફળ્યા અને ગામને દોરવાવાળા તૈયાર રાજા છે. એટલે આ વિધાનસભા જીતી લેવા તૈયાર પડી રહ્યા. જાન દેખાવાથી મતલબ નહીં. પેલી કહે સો સુનાર કી એક લુહાર કી, પણ એવી ઠોકવાની લુહાર જેવી એક કિંમત ઢીપો વાવવાનું. એટલે ટચીક ટચીક નહીં કરવાનું, ચોખ્ખું કીધવાનું. મત ચોરીની સરકાર બનાવી, ત્રીસ વર્ષથી સત્તાથી દૂર રહ્યા, દસ વર્ષથી ઝૂઠ મેલ્યો, હજુ કઈ રોજગારી નહીં. રોહામે લોકો કેટલા ખાટા પડી ગયા. હમણાં મારું ટાયર ફાટજો અહીંયા કર્જ વાટ મેં, બરાબર. તમે કઈ કર્યું નહીં, એમ કે ઉઠીને જાવ કેમ કહેવાનું? રોહાલ આમું પડાયેલા બાપનો છોરો મોટો થાય, ચડ્ડી પોતે કમાઈ લેવી પડે, એમાં ચડ્ડી તમે લીધી, પણ પેદા તો આમું કરી લાગે નહીં, વાહ આમું એમ. પછી તમારથી નહીં કરતા. ઘણા બધા મિત્રો કહે ઘણા ભાજપના આગળ ઘણા આમ આદમી પાર્ટીનો હોદ્દો આપી દે. હોદ્દો લઈને મારે શું કહેવાનું? મારા દેશના નાના સમાજના હોદ્દા તમે લઈ લીધા છે, તારો હોદ્દા લઈને મારે હું મુંડે મેળવો? પણ મારો હોદ્દો એ છે, મારો વિકલ્પ એ છે, મારું લક્ષ્ય છે રાહુલ.